હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ લઈને આવ્યું છે જોરદાર મહેસૂલી તલાટી વર્ગ 3ની જાહેરાત, જે છે 2389 જેટલી મોટી વેકેન્સી લઈને આવી છે. હા, એટલી મોટી વેકેન્સી છે, પણ આ વેકેન્સીની અંદર જગ્યાઓ વધવાની સંભાવનાઓ રહેલી છે. અત્યારે માત્ર આટલી દર્શાવી દેવામાં આવી છે. એના ફોર્મ ભરવાની શરૂઆત 26/5થી ચાલુ થઈ ગઈ છે અને 10/6/2025 સુધી એ રાત્રિના 12 વાગ્યા સુધી ફોર્મ ભરી શકાશે. હવે દેખવા જઈએ આની વાત તો આ જે જાહેરાત છે એની અંદર આપણા જે લાયકાતના જરૂરી પ્રમાણપત્રો છે એ જરૂરી પ્રમાણપત્રો એલસી છે, જાતિ અંગેનું પ્રમાણપત્ર છે, માજી સૈનિક જે કંઈ લાગુ પડતું એ દરેકે દરેક પ્રમાણપત્રોની અંદરથી વિગત જોઈને સાચી ભરવાની રહેશે. બાકી તમારું અરજીપત્રક છે કેન્સલ જશે છેલ્લા ટાઈમે. અને આની જિલ્લા વાઇઝ જગ્યાઓ છે એ જિલ્લા વાઇઝ 33 33ની અલગ અલગ બહાર પાડી દેવામાં આવી છે. અહીંયા દિવ્યાંગ મિત્રોનો પણ અંદર ભાગ એ દર્શાવી દેવામાં આવ્યો છે કે એ વિભાગ, બી વિભાગ, સી વિભાગ કે ડીઈમાં આવે છે, બરાબર. પછી મહિલા અને એ વિભાગ અને કક્ષાવાર જગ્યાઓ પણ દર્શાવી દેવામાં આવી છે. કુલ જગ્યાઓ દેખવા જઈએ તો આપણે અહીંયા આપી દીધી છે, છેક નીચે બીજાને ત્રીજા નંબરના પેજ પર દર્શાવે છે. આ 2389, બરાબર. એટલે કયા કયા વિભાગમાં ટેન્શન નહીં લેતા, આની પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી ડાઉનલોડ કરીને તમે આને જોઈ શકો છો, બરાબર. હવે જે દિવ્યાંગ ઉમેદવારો છે એના માટે કયા પ્રકારના ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે એ અહીંયા વાત કરી દીધી છે. વયમર્યાદાની વાત આવી છે કે વયમર્યાદા આની છે તે કયા રોજના ગણવામાં આવશે કે 10/6/25ના રોજ ગણવામાં આવશે. જેમની ઉંમર છેલ્લા, મતલબ છેલ્લે ફોર્મ ભરવાની છેલ્લી ડેટ છે ત્યાં સુધી ગણવામાં આવશે. અને જેમને 35 વર્ષ પૂરા કરેલ ન હોવા જોઈએ, બરાબર. અરજી સ્વીકારવાની સાથે 20 વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ અને એથી વધારે 35થી આગળ ના જયેલો હોવો જોઈએ. પછી શું છે, પછી છૂટછાટવાળું ચાલુ થઈ જાય છે. સામાન્ય કેટેગરીના મહિલાઓ છે એમને 5 વર્ષનું છે, અનામતના પુરુષો માટે 5 વર્ષ છે. એ રીતે અંદર આગળ આખો કોઠો ચાલુ થઈ જાય છે. એની અંદર દેખવા જઈએ તો દિવ્યાંગ ઉમેદવારો છે એના માટેનું પણ છે, સામાન્ય કેટેગરીના અને ટોટલી, અને માજી સૈનિક મિત્રો છે એમના માટે પણ એમને છૂટછાટ આપેલી છે. હવે તમારી જન્મ તારીખના બધા ડેટા છે, એટલે કે માહિતી છે, એમાં કોઈ પણ જગ્યાએ કંઈ પણ ખોટું હોવું નહીં જોઈએ, બરાબર. એ અધિકૃત અધિકારીને દર્શાવેલું હોવું જોઈએ. હવે પગાર ધોરણ શું છે, તો પગાર ધોરણ દેખવા જઈએ તો અમને સાતમા ધોરણ, સાતમા પગાર પંચ મુજબ પગાર આપવાનો રહે છે. એટલે કે કેટલો રહે છે, પ્રથમ 5 વર્ષ સુધી 26,000 રાખવાનો રહે છે, બરાબર. અને એ સાતમા પગાર પંચ મુજબ એ ઉલ્લેખ કરવામાં આવેલો છે. શૈક્ષણિક વિગતો દેખવા જઈએ તો શૈક્ષણિક વિગતોની અંદર કશું છે નહીં, ઓનલી ગ્રેજ્યુએશન છે. પછી બીજું આવે છે ઇંગ્લિશ અને ગુજરાતી અને હિન્દી, આ ત્રણના જાણકાર હોવા જોઈએ. અને ચોથા નંબરનું આવે છે કોમ્પ્યુટર, એના પણ તમે જાણકાર હોવા જોઈએ. આ આપણને ભાષાઓ આવડે છે અને કોમ્પ્યુટર ફાવતું જ હોય છે જનરલી. પછી દેખવા જઈએ અનુસૂચિત જાતિ અને જનજાતિના શારીરિક, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના આમના ઉમેદવારોના જરૂરી સૂચનો છે, એટલે કે એમને વયમર્યાદા કઈ રીતે લાગુ પડશે, કઈ રીતે ફોર્મ ભરવાનું રહેશે, બરાબર. એ પછી જે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો છે એમની પણ વિગત દર્શાવી છે કે ક્યાં સુધી એના ડોક્યુમેન્ટ્સ માન્ય ગણવામાં આવશે. છેલ્લી તારીખ છે 10/6/25 સુધી. પછી વિધવા ઉમેદવારો છે. પછી જે રમતગમતની અંદર આવે છે એ રમતગમતની અંદર દેખવા જઈએ તો એમને 5 માર્ક્સ મળી જાય છે. રાષ્ટ્રીય કે આંતરરાષ્ટ્રીય એ પ્રકારની અંદર ભાગ લીધેલો હોય તેવા મિત્રો, આંતરરાષ્ટ્રીય, આંતર યુનિવર્સિટી અથવા અખિલ ભારત શાળા સંઘની અંદર એ પ્રતિનિધિત્વ કરેલું એમને 5 માર્ક્સ ફિક્સ આપી દેવાના રહે છે. કોમ્પ્યુટરની જાણકારી બધાને હશે જ, બરાબર. પરીક્ષા ફીની વાત કરવા જઈએ તો જે જનરલ કેટેગરી છે એના માટે 500 છે અને જે રિઝર્વેશનવાળા છે એના માટે 400 છે. હા, જો તમારા માર્ક્સ 40થી ઉપર આવ્યા તો તમને આ પૈસા પાછા મળશે, બાકી નહીં મળે એવું કહી દેવામાં આવ્યું છે. પહેલાં ગઈ લાસ્ટ ટાઈમ કેવું હતું કે જે હાજર થાય એને જ પરીક્ષા આપે એને પૈસા પાછા મળે, પણ અત્યારે એવું કંઈ છે નહીં. હવે જે પરીક્ષા પદ્ધતિનું માળખું છે એ કેવું છે, આ આપણે આખું ચેન્જ થયું છે, બરાબર. તો પરીક્ષા પદ્ધતિ કાં એમસીક્યુ પ્રકારની હોઈ શકે કાં સીબીઆરટી હોઈ શકે, બરાબર. બંનેમાંથી કોઈ હજુ ચોક્કસ થયેલું નથી, પણ અને એના પ્રશ્નપત્ર અને મુખ્ય પરીક્ષા પણ લેવાશે, પ્રિલિમ અને મુખ્ય બંને લેવાશે. પ્રશ્નપત્રનું માળખું જે છે એજ્યુકેશન લેવલ છે એને સમકક્ષ રહેશે. લઘુત્તમ લાયકી ધોરણ દેખવા જઈએ તો 40% છે. 40% એટલે કે આપણા 100ના 40% તો પરફેક્ટ છે, પણ જો 150નું પેપર હોય તો એ પછી 150નું એના 40% એ પ્રમાણે કરવા પડે, બરાબર. એટલે ત્યાં આપણે 60 માર્ક્સ દેખવા પડે. હવે આપણે આગળ વધીશું કે 60 માર્ક્સ લાવવા પડે. પર્સનલી દર પેપર અલગ અલગ લાવવાના છે. પ્રાથમિક પરીક્ષાનો સિલેબસ છે અહીંયા શું છે, પ્રાથમિક એમસીક્યુ આધારિત છે. ગુજરાતી છે 20 માર્ક્સનું પૂછાશે, ઇંગ્લિશ છે 20 માર્ક્સનું છે, પોલિટી, પબ્લિક એડમિન, ઇકોનોમિક્સ 30 marks છે, હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર 30 માર્ક્સ છે, environment science, information technology 30 marks છે, બરાબર. આ છે પ્રિલિમ પરીક્ષાના સિલેબસના મુદ્દાઓ છે, બરાબર. હજુ ડિટેલમાં કરંટ અફેર્સ છે 40 માર્ક્સનું છે અને મેથ્સ છે એ કરંટ અફેર 30નું છે અને મેથ્સ 40નું છે અને કુલ 200 માર્ક્સનું એન્ટ્રન્સ એક્ઝામ છે, બરાબર. ઓકે મિત્રો, હવે દેખી લઈએ મુખ્ય પરીક્ષાની અંદર પણ એ ડિસ્ક્રિપ્ટિવ પેપર આપી દેવામાં આવ્યા છે અને એની અંદર દેખવા જઈએ તો ગુજરાતી દેખી લઈએ.
મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક પ્રકારની છે. દેખવા જઈએ ગુજરાતી છે, ગુજરાતી લેંગ્વેજ સ્કિલ છે, 100 માર્ક્સનું પૂછાશે, 3 કલાક છે એના, બરાબર. ઇંગ્લિશ છે, ઇંગ્લિશ પણ 100 માર્ક્સનું પૂછાશે. જીએસ જનરલ સ્ટડી છે, જનરલ નોલેજ નથી હો મિત્રો, એટલે ડિસ્ક્રિપ્ટિવ છે એ 3 કલાકનું પૂછાશે, બરાબર. એ હવે એનો સમય છે, આ 150 માર્ક્સનું કરી દીધું છે, એટલે આપણે આમાં પાસિંગ 40 નહીં ગણવાના, 60 ગણીને ચાલવાનું રહેશે, બરાબર. એ રીતે આપણે પર પેપરે પાસિંગ ગણીને આગળ વધવું પડશે, બરાબર. આનો વર્ણન લાંબો જે સિલેબસ છે એ પણ આપી દીધો છે અહીંયા આયરો. માન લો ગુજરાતી છે તો ગુજરાતીની અંદર કે 10 માર્ક્સના છે એ નિબંધ હશે એવું દર્શાવી દીધું છે. વિચાર વિસ્તાર છે 10 માર્ક્સના હશે, સંક્ષેપકરણ છે 10 માર્ક્સનું આવશે, ગદ્ય સમીક્ષા 5 માર્ક્સનું આવશે, પ્રચાર માધ્યમના નિવેદન તૈયાર કરવા માટેનું 10 માર્ક્સ છે, પત્ર લેખન છે 5 માર્ક્સનો છે. એ રીતે આખું સંપૂર્ણ દર્શાવી દેવામાં આવે છે. આની આખી પીડીએફ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી ડાઉનલોડ કરીને એને તમે સ્ટડી કરી શકો છો. મને એવું લાગે છે કે વિડીયો લાંબો બની જાય એવું લાગી રહ્યું છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને આ પીડીએફને પરીક્ષામાં જ્યાર સુધી સિલેક્શન નહીં થાય ત્યાં સુધી સાચવી રાખજો. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા. જય હિન્દ.